મોરબીના રવાપર વિસ્તારમાં આવેલા બાવીસથી ત્રેવીસ એપાર્ટમેન્ટમાં છેલ્લા દોઢ મહિનાથી પાણીની સમસ્યા સર્જાતા રવાપર ગ્રામ પંચાયતે હાથ ઊંચા કરી લેતા રોષે ભરાયેલા લોકો આજે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે દોડી ગયા હતા. તે પૂર્વે જ લોકોએ રવાપર ચોકડીએ ટંકારા વિસ્તારના ધારાસભ્ય દુર્લભજી દેથરિયાના કાર્યાલયે હલ્લાબોલ કર્યો હતો અને રોષ ઠાલવ્યો હતો. જો કે અહીં કાર્યાલયે ઉડાવ જવાબ મળતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. સ્થાનિકોએ કલેક્ટરને રજૂઆત કરતા જણાવ્યું હતું કે રવાપરના સરપંચ અને ઉપસરપંચ બે દિવસથી એક કલાક પાણી મળશે તેવો ઉડાવ જવાબ આપી રહ્યા છે અને જ્યાં જવું હોય ત્યાં રજૂઆત કરવા માટે જાવ પણ પાણી નહીં મળે તેવા ધમકીભર્યા સ્વરમાં જણાવતા હોવાનું કલેક્ટર સમક્ષ જણાવ્યું હતું. દોઢ મહિનાથી પાણી નહીં મળતા હાલ બાળકો અને વૃદ્ધોની તકલીફો વધી હોવાનું અને ફ્લેટ ધારકોએ પૈસા ખર્ચીને પાણી મેળવવું પડતું હોય તેવું રજૂઆતમાં જણાવ્યું હતું. તો બીજી તરફ જિલ્લા કલેક્ટર કિરણ ઝવેરીએ જણાવ્યું હતું કે હાલ મચ્છુ બે ડેમમાં રિપેરિંગનું કામ ચાલુ છે ત્યારે આ સમસ્યા સર્જાય છે અને એકાદ બે દિવસમાં જ પાણીની સમસ્યાનો અંત આવશે તેવી ખાતરી આપી હતી.
કહે છે કે મારી જવાબદારી નથી, આ પંચાયતની જવાબદારી. તો પંચાયત કેની નીચે આવે છે? દુર્લભજીભાઈ નીચે આવે છે કે પછી નરેન્દ્ર મોદીની ડાયરેક્ટ આવે છે? અને ઉપપ્રમુખ એમ કહે છે કે બે દીએ એક કલાક જ પાણી આવશે. દાદાગીરી કે ઉપસરપંચ એમ કહે છે. તો આ એનો આ પદાધિકારીની જો આ જે પ્રજાએ ચૂંટીને મોકલેલા છે એને આ જવાબ સોંપવા પર લાગે છે. અને દુર્લભજીભાઈએ પણ છે ને આમાં કુડીમાં ગોળ ભાંગી રહ્યા છે. એની સત્તામાં આવે છે, એ ધારે કરી શકે, એ ધારાસભ્ય એમએલએ છે. અને આ લોકો હજારો માણસો પાણી વગરના રોજના પાંચ પાંચ હજારના ટાંકા એના વોચે એના કર્મચારીને બોલાવી તો એ દાદાગીરી કરે, અવાજ નહીં, નાકે આંગળી અડાડે છે અને બધાને ધમકાવી. એના ખાલી પાણી સપ્લાયવાળા હમણાં પાણી હમણાં જોયું હતું દસ વાગ્યાનું એક લાઇનમાં આવતું હતું. મેં તો આ પાણી આટલું બધું એને આવે, અમારે કેમ નથી આવતું? તો કે મને નથી ખબર પડતી ક્યાંથી એના પાણી આવે, આવો જવાબ આપ્યો. હવે એ પાણી છોડવાને ખબર નથી પડતી કે પાણી ક્યાંથી આવે એ, અને વેરોય ભરવો પડશે, પાણી એક કલાક દોઢ કલાક જ મળશે, તમારે થાય કરી લ્યો. આવું વર્તન ધારાસભ્યથી માંડી પંચાયતની બોડી પણ કરે છે. અને પંચાયતથી પાણી ન પહોંચાય તો એને રાજીનામા દઈ દેવા જોઈએ, એને છતાં પર રહેવાનો અધિકાર નથી. અમારા બાવીસ ત્રેવીસ એપાર્ટમેન્ટ છે, પાંત્રીસોની વસ્તી છે, પાણી વગરના તરફડિયા મારી છે સાહેબ. છોકરાને ફી ભરવાના પૈસા નથી ને એ રોજ સાત હજારના પૈસા નાખવા પડે ને અમારો.
આજ શ્રી મારું નામ જય, અમે રવાપર ગ્રામ પંચાયતના રહેવાસી છીએ. આજે દુર્લભજીભાઈ દેથરિયાની ઓફિસે અમે પાણીની રજૂઆત કરવા આવેલા હતા. છેલ્લા દોઢ મહિનાથી આ પાણી સાવ આવતું જ નથી. ઘરે છ છ મહિનાના બાળકો છે, એ હેરાનગતિ, ગરઢાને હેરાનગતિ, નાના મોટા તમામે તમામ વ્યક્તિ હેરાન થાય છે. તોય આજે રવાપર પંચાયતના ઉપસરપંચ એ એમ કહે છે કે દિવસમાં બે કલાક જ પાણી આવશે, તમારાથી થાય એ કરી લ્યો.
એ બે દિવસે એકવાર. તંત્ર કોઈ જાતની જવાબદારી લેતું નથી. આજે દોઢ મહિનાથી આ નાના બાળકોથી લઈને ગરઢા એંસી વર્ષ સુધીના હેરાન થાય છે. તંત્રનો આ જવાબ વ્યાજબી તદ્દન નથી. મત લેવા ટાણે આ બધાય પૈસા બાપા કરવા આવે, શેરીમાં આવે, પણ આ લોકો અત્યારે સાવ એટલે સાવ બેદરકારીપૂર્વક જવાબ આપ્યો છે અને તમામે તમામ જવાબદારી મુક્ત જવાબ આપ્યો છે આ લોકોએ. બસ એ જ. દુર્લભજીભાઈ દેથરિયા કોઈ જાતનું પંચાયતને રજૂઆત કરો, પંચાયતને રજૂઆત કરો, મત દેવા પંચાયત, મત લેવા પંચાયત નહોતી આવી, મત લેવા તમે આવ્યા હતા. એટલે એક જ રજૂઆત છે, જ્યાં સુધી પાણીનું સોલ્યુશન નહીં થાય ને ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.